અલ્યા વાપરો. એ ડોહા,
હા,
શાક લાવવાનું આ.
તો કાલ તો લાવ્યો હું.
એ પોતા રૂપિયા શાક થતું હોય?
ચાર દાડા ચાલે નાના પોત દાડનું તો.
કિલો બે કિલો લઈ આવો.
હા, લાય થેલી લાય ને તું. બધું તૈયાર જ રાખવું, ટોપો જ કર્યા કર્યા કરવો હ. ખૂટીને ચાવી લે.
આમ હેડતા જાઓ, પેટ્રોલ નહીં ભરવાનું.
જો ને નાના, લાય ને હવે હમી રહી.
મારે લેસી ફૂટે એટલે તમે બતાવો છો મને.
તારો નહીં, મારો ના સીપુટે તે તું મને ભટકોણી કાઢી.
મારા જીવનમાં પહેલી વખત શાકભાજી ખૂટ્યું હે.
હા, મેં મોટું શાકભાજી ખૂટ્યું હ. અત્યાર સુધી તો રેદું ભરી ભરી ખાતી હતી નાના.
એ તો હું લાવતી હતી એકલા.
તો તે હું શું લાવું?
તમે પાંચ રૂપિયા લઈને આવો.
એ ચાર દાડા ચાલે પાંચ રૂપિયાનું તો.
ચાલતું હોય એમ?
હું બોલ બોલ કરું બધા કઉ છું નાના. આવું ગામમાં જઈને
જલ્દી જાઓ.
ડોશી એક તો ચાવી ના આપી ખૂટી નહીં ને હેત તો મને તો ગામમાં શાકભાજી લેવા મોકલે, ખબર નહીં પડતી ડોસલી. પેલા પાછો હેડે તમે.
ઓ સેધુભા, બેંકમાં જવું છે યાર.
હા, ચમ?
મારે થોડું કોમ છે પૈસાનું, તે બેંકમાં જવું છે.
બરોબર.
હા, ડોશીને હવે તમે છે સાઈડ જહો?
હું જવું એ શાકભાજી લેવા યાર.
તો મારું એટલું આટલું કોમ કરજો ને.
એટલે અહીંયા મારે શાકભાજી લેવાનું એક વાતમાં ચોથી ફાવે યાર.
ના ના, બી એક રાતે કે દવા લેતા આવજો મારા ડોશીની.
ના, હું નહીં લાવું યાર.
અરે યાર, લેતા આવજો ને યાર, સમજો તો ખરા અમારું. આટલું ટોપું કરાય, કોકદા ટોપું કરાય.
ના યાર, ના યાર, મને ના ફાવે યાર એક હાથે.
લેતા આવો, લેતા આવો, લેવા હું હાલું પૈસા તમે ફટાફટ. અને કે ના ના, તમે જજો.
અલે ના યાર, હું નહીં લાવું યાર.
હા, કે ડોશી ના દેજો બારો બાર. હો.
એટલે આટલી બધી ઉતાવળમાં ડોહા તો મને પૈસા પૈસા હાથમાં પકડી દીધા, ડોશીની દવા લાવવાની હે. ઓ વાંધો નહીં યાર, લઈ આય દવા તો, પણ પૈસા આટલી બધી સ્પીડમાં ચમ પકડી દીધા ના ડોહાએ? શી ખબર હોય હે.
ખરા તારી બાઈકે રાહ કાઢ્યો બોલો. કેટલી કીકો મારી થાક્યો. પેટ્રોલે હ બધું હ, બાઈક રહું થઈ ગયું. ગેરેજમાં નખાવું પડશે ને વાત તો કરાવવું પડશે. જવા દે ગેરેજમાં જવા દે. ખરા તાલે પેલું એ કર્યું હોય શું કરવાનું?
લે.
ઉભો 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 કેતભાઈ ઉભા રહો.
હું સહી યાર.
ચો હેડે આ બધા?
હા, ગોમમાં જવું.
ચો હેડે? ગમે છો તો બાઈક ગેરેજ આપી દેજો ને યાર.
હા, ના યાર, મારે ઓલરેડી બે કોમ.
ગમે તે હોય તમે આપી દેજો, બરાબર?
ના એટલે યાર યાદ પેલાથી બે કોમ લઈને ફરવું યાર.
મા ભાઈ નહીં યાર, ત્રીજું બહુ
ના યાર, મારા ઉતાવળ છે યાર, શાકભાજી લેવા જવાનું. આમ પેલા હું કે પેલા ડોહાની ને દવાઈ લાવવાની ડોશીની.
ભાઈ બનો શું કરવાના?
ભાઈબંધો વાત સાચી, પણ એ મારો ઉતાવળ છે
તાર લઈ જવું પડે.
એટલે એ મજબૂરીનો ચો ફાયદો ઉઠાવો તમે મારી.
લઈ જા લે, પોણી બોણી પી લઈ જજો હો.
ભટકારીને જતા રે ભાઈ. ઓહો ના ના, લઈ જવું પડે જ નતા ને હવે તો ભાઈબંધ નો સવાલ આવે એટલે. હા, બાઇકમાં પેટ્રોલ નહીં કહું થયું હવે ને કે ગેરેજે લઈ જજો. મારા મજબૂરીનો ફાયદો તો તમે જોવો તો નાના, એક સાઈડ ડોશી હેરાન કરે અને એક સાઈડ ભાઈબંધ. બાઈક આપી દીધું, ડોશી દવા લાવવા આપી દીધી કે તમે ડોશી દવા લેતો જે મોટી પતિ જતી હોય એમ ડોશી. ઓહો નાના,
અરે આ છે અદુબા
હું સા બોલો કે
છો ઉપર્યા
ગામમાં જવું છે,
હું લેવા?
કઉ દવા લાવવાની, શાકભાજી લાવવાનું, ના બાઈક ગેરેજ મૂકવાનું. બોલો આવો
એટલે આટલો બધો કોમ?
તાન આ ગજો મને જવા દે.
તૈન હાથે તૈન હાથે કરો તમે તો કોમ.
તૈન હાથે તૈન હાથે કરવો જ પડે ને.
હું કોમ આલે એટલે ચાર હાથ થઈ તમારા.
કુન હું લઉં જ નહીં કોમ બોમ.
એટલે મારા કોમમાં ફાયદો હ પણ
ચેવું
મેં ને ઓનલાઈન વસ્તુ મંગાવ્યું.
હું હા તે હા હા
અરે મંગાવ્યું એ તું લેતા આય ગોમમાં, એ એડ્રેસ આલ દીધું હોય એ ભાઈને, બરોબર મળી જાય તમને.
હમ
અને કડક લાકડા જેવી ચા પાઈ દઉં તમને.
ના યાર, ના મિલતા ચા માં તો મસ્કા બંધ ખવડાવું પડે
એટલે લેતા આવજે ને યાર, મસ્કા બંધ ખવડાવી દે હેડ ને.
બે હારતા હું લાવવાનું
બે આપણો ઓર્ડર ઓનલાઈન બધું પૈસા પૈસા ઓનલાઈન આલ દીધા.
હારું તે લેતો આય.
લેતા આવજો ગામમાં, ભૂલો નહીં પા.
હા હા, શું હતું કોમ આવ્યું?
હન.
ના ના રહી જતું તે ફાયદો હ ઓ હજુ આવે એવું નહીં. બે મસ્કા બંધ એક ચા કડા. પણ શું કરવાનું, ગમે તે કોમ તો કરવાનું ને. વેલું શાક લઈને જાવ તો ડોશી પાર દે. ના ના ઓહો, આપડે જીગલાનું બાઈક ને ગેરજી મેકવાનું. આ બહુ વેલા દવા લઈને નહીં જાવ ને તો પેલી ડોશી મારી જાય. ઓહો બાપા, જેટલું બધું કોમ આપ્યું છે જોતો ખરા. સમજવું ના પડે, મજબૂરી નો ફાયદો જ ઉઠાવો. ના ના કે ગામમાં જતા હોય એટલે બધું મંગાઈ જ દેવાનું. ઓહો, ખબર નહીં પડતી હોય. ના ના ઈવન.
અરે એ ના ના સ્લીપ કાય બાઈક તો ગેરેજ વાળો ચો મરી ગયો હે. ગેરેજ બંધ રાખ્યો, ફોન નહીં લાય, ફોન કરો. શું કરવાનું? જેટલા લોચા મારવાના જેટલા લોચા મારવાના. અહીંયા આવો અહીંયા તો જો હજુ તો પેલા કોક આવો કોક મંગાવ્યું હતી કે પેમેન્ટ થઈ ગયું ઓનલાઈન. શું મંગાવ્યું એવું ને? સ્ટોરમાં જવાનું દવા લાવવા. કેટલા ધક્કા ખાવું. એટલે ઓ આમાં ડોશીનું કામ તો ભૂલી જ ગયો. શાકભાજી લાવવાની એક કિલો બે કિલો લેતા આવજો કે પાંચ દસ રૂપિયાનું ના થાય. આ તો પાર દઉં ઘેર જઈને ડોશીને જ. આ તીએ મને મોકલ્યો એટલે તને આટલા ધક્કા ખાવાના દેના ના ખબર નહીં પડતી ડોશી. ઓહો ગેરેજ બંધ બધું લઈએ જ જવું પાહું. લે જીગલા કરાવજે કારબાર હોય. મને જવા દે એ પેલા.
અલે આ પેલા શેઠાભાઈ ને ચાલ ના મોકલ્યા કે મારું ઓનલાઈન પાર્સલ આવી ગયું ગામમાં, લેતા આવજો કલાક દોઢ કલાક. અલે આ વેલાબા તો જઈયા.
હા વિશુભા, એ બેંકમાં જતો.
લે આ ખાસા પૈસા લાવ્યો હો.
અરે ડોશી બીમાર હોય એટલે બેંકમાં એક દવાખાને ગયો તો ને પૈસા ઉપર લાવવાના હતા, તે ઇમરજન્સી બેંકમાં પેલા ગયો.
બે હાથે બે હાથે વેચવા આલજો ને તે અમોન.
ના, ડોશી બીમાર છે અમાર.
લે આ લ્યો.
તો લાવો યાર પૈસા યાર. એટલે સેધુભા યાર કે દવા લેવા મોકલાવી મેં.
હા, એટલે મી એ યાર ઓનલાઈન પાર્સલ મંગાવ્યું તું તે કે બજારમાં લેતા આવજો.
ઓહો બુડા, તમે વળી ક્યાં મારું કોમ ના ભૂલવાની, મારે તો ડોશી બીમાર છે.
અલે આ નહીં આવ્યું તને હજુ?
ના, હજુ સેધુભા આયા નહીં, અમારે તો ઘેરે પોકે નહીં હજુ.
નહીં આયા, મારું કોમ નહીં લાયા. હેડો હેડો.
એ અહીંયા મારે ડોશી બીમાર છે.
અલે હેડો પેલા સેતુભાન મળી યાર.
એ મારા ડોશી બીમાર છે યાર, મને જવા દો.
અલે હેડો ની યાર,
પછી સેધુભા તો ચોક જતા રહ્યા છે આઘા પાછા, મારે ઓધવા પછી સેધુભા હતું.
મળી જાય. નભો નભો.
અરે અહીંયા વિશુભા.
અલે ગામમાં જઈએ ને અત્યારે તો ત્રણ ચાર વખત જઈને આવ્યો રે, હજુ નહીં આયા, કલાક દોઢ કલાક થઈ ગયું.
યા પેલા શેઠિયા કોમ આલ્યું બાઈક નું તો શીખેર ચાના હશે એરું. બાઈક વગર તો એવું થાય હે ને કે અડાતું નહીં. એ છોકરાઓ
ઓ હા બોલો.
ચો જઈને આયા લે?
તો એને ગામમાં જતા
લે પેલા સેતુભાન જોયા?
શેતુબાના તો નહીં જોયા.
લે બાઈક લઈ જાય હોચ કરાવવા ગેરેજમાં મીકવા.
શું થયું?
એટલે બગડી તું હો તે આપ્યું હતું, હજુ આયા નહીં.
બગડ્યું હો? ડખા કરે છે આ તો.
જોયા તા ખરા?
નહીં જોયા,
સાચું કઈ
નહીં જોયા ખરેખર.
ને કરવા કરો તાર હેડો
હારું હતા જીએ સીતારામ.
જઈએ. હા નીકળો.
એ વિશુભા, ઓ વેલુભા, આઈ આવો.
અરે આ જીગાભાઈ
આવો
બોલો, કેવું કયો?
આવો વેલુભા, બે હો ને.
હા
અરે યાર ઉતાવળ છે યાર, હું
ઉતાવળ છે યાર.
અરે બે હો યાર,
અલે આ વાહન ડોશીની દવા મંગાવી હતી.
અલે બે હો, અલે બે હો ને.
અરે યાર ઉતાવળ છે યાર, જાવ.
છીને ઉતાવળ તમારી યાર?
એ ડોશી બીમાર છે યાર.
તો ડોશી બીમાર એમાં તમે ચમ ઉતાર કરો હો?
અરે પેલા સેધુભા જોઈ દવા મંગાવી હતી.
હા, એટલે આ મુએ બાઈક આલ્યું એનો હોચ કરાવવા.
હા
એટલે યાર મેં ઓનલાઈન મંગાવ્યું તું ને પાર્સલ, તે કહું બજારમાં આવી ગયો લેતા આવજો, તે કલાક દોઢ કલાક થઈ ગયું.
હા, એટલે હાલ પેલા છોકરાને પૂછ્યું કે ગામમાં જોયા તા ઈવન, એ ના પાડતા તા એ રે.
એટલે યાર ચાલ ના જ્યાં
લે આ શું કર્યું જવું હે?
ગામમાં જઈએ તાન હું કહું.
ના
શું ભાઈ યાર,
એટલે યાર કોક જીવડું હતું લાગે.
મકોડો હે, કીડી મકોડો ચુપા ચૂપ. લે આ શું કર્યું
એ યાર ઓન તો ડોસી કે દવા નહીં ચાલે એવું કે.
ભાઈ આમાં તો ડોશી દવા લાવવાની હતી યાર.
એવું? હા,
એટલે હેડો યાર દવા તો લઈ આવીએ, હું આપણું કામ ના થાય.
મારે જવું
અલે આવી જુઓ, હા આ જુઓ
આઈ ગયા દવા લઈને તમારી. લે સેધુબા ચાલ ના જ્યાં હો તમે તો યાર
દવા.
શાકભાજી છે, શાકભાજી છે.
આ ડોશી દવા લાયા નહીં યાર.
ના,
આ મારી ડોશી બીમાર છે.
શાકભાજી લઈને આવ્યો. આ તમારું ગેરેજ બંધ હતું, લે ગેરેજ બંધ હતું.
બાઈક વાત ના કર્યું? મેં તો મોસી કહું હી યાર,
પણ હું કરું યાર, ગેરેજ બંધ હોય તો.
માં ફાયદા વાળું હતું ને આપણું કોમ, એવું કર્યું કે ઓનલાઈન લાયા આપણું પાર્સલ.
ઓહો, એ ભાઈ જ ના મળે મને તો, હું તો ઘેર હતો રહ્યો.
થઈ ગયું, બંધ થઈ ગયું પાવ. વાત તે કરાયું?
ના
એ કારિયા
એટલે જીગુભાઈ, એ ગેરેજ બંધ હતું, હું થાકી ગયો, ભૂલી ગયો બધું.
વાહ હોત ના કરાય પણ દવા લાયો હો ને.
મારે બધો કદી બધો કદી બધોનો કોમ પડતો મેં લેવા તો સારું હતું. મારે દવા કોણ હતું?
લે આ ડોસી દવા કે રાતે નહીં જાય એવી.
પણ મારી ડોશી મને હોજે ને હોજે પાર દેવા તમે હાલ.
એટલે ડોસી નો માર ખાઈ લેવાય એક સમય,
હવે માર ખાઈ લેવો હતો ને.
પણ હું તો શાકભાજી એકલું જ લાવ્યો, કશું નહીં લાવ્યો હું તો.
ડોસી જતી રહે તો હોવાની.
માર તમને ખબર પડે બધી, મારે હું
અલે યાર તમે તો દવા લઈ આવીએ
એ હેડો આપણે દવા લઈએ તમારી હેડજો.
તારું કા અરે તારું કા પૈસા તો
હેડજો.
તમે ઈવન જે કરો પૈસા આલ દો.
લાવો, મારા પૈસા આલેલા
પૈસા ખોવાઈ ગયા,
લે લે બુદ્ધિ
અલ્યા તારી,
ને ભાઈ ચિઠ્ઠી
નહીં લે.
ચિઠ્ઠી ખોવાઈ છે, પૈસા રંગા રંગા.
લે
અલ્યા તારી
લે, મારા ડોશીની દવા લાવે ને તમે.
ના યાર, હું તો ભૂલી ગયો, પૈસા ભૂલી ગયો, ખોવાઈ ગયા અને ચિઠ્ઠી ખોવાઈ ગઈ.
તો કાર્ય કશા કોમનું નહીં તું.
તમે મારી મજબુરી નો ફાયદો ઉઠાવ્યો ને એટલે
એમાં મજબૂરીનો ફાયદો ઉઠાય લે તારો.
ગામમાં જવું તો મારા ડોશી બોલીને મોકલે મને તો ઘેરથી કે તું જા.
તે
પછી શું કરું,
મારા દવા લઈ આવો યાર, મારા પૈસા તમે તમે બે જણ કોક કરો.
શું કરીએ તમારું?
દવાનું કોક કરી આપ.
તને ખબર નહીં પડતી લે.
ખબર પડે એટલે તમારે બધું વસ્તુ લઈને ગયો તો,
દવા તો લાવી હતી તારા.
પણ ભૂલી ગયો યાર.
અલ્યા આ પેલો આવે
એ છોકરા જો આ
બોલો બોલો,
વેલાભાઈ બેસજો તમે.
વેલું પાડા દવાખાને દવા લઈ આવજો ને.
શું થયું?
જો
પૈસા ઈ છોકરો પૈસા ઈ
પૈસા તો લોટ લ્યો.
જા રે.
આ દો સેધુભાઈ તો મારે તો પૈસા કોઈ નાખ્યા.
કાઢો
લે લે, લેખો પડે લે.
લે
અલ્યા
કાઢો.
અરે કાઢો.
તમે ભાઈ એક સાઈડ બે હો કે ના ફાવતું હોય તો.
બે હારો ફટાફટ જા દેજો.
આ કાર્ય જોઈ લાયા હા તમે.
એ ઉતરી જા, લે ઉતરી જા.
આ કાર્ય બે
દેખ તમે.
જા.
કાર્યો નહીં આવી નો ભૂર્યો હ.
લે ભા બેસની હાથ શું હોય?
લ્યા
મને ભૂલ પાડશે યાર. લે પડ્યો.
અલ્યા
એ વેલું બા.
બોલે માં ડોશી.
હા જા દે, રાગી રાગી જા દે.
ડોશીના ટેન્શનમાં એ ડોહો ચેવો થઈ ગયો જોવા તો ખરા.
લે કાર્ય તને ખબર નહીં પડતી લે.
અરે પણ હું કરું જીગુભાઈ યાર,
લે ડોશી જતી રહી હોય તો યુવાની.
તાન હું પણ હવે હું ઇકન જતો પણ તમારે ગેરેજ બંધ હતું, પછી હું કહું ગેરેજ ચાલુ થાય ને તમારે બાઈક વોચ કરીને બધા ફરતો આવું, પણ ગેરેજ જ બંધ હતું.
એ
હું તો દોરીને પાહુ લઈને આવ્યો. વચ્ચે શાકભાજી વાળો મળ્યો તો શાકભાજી લેતો આવ્યો ખાલી.
ઓય ઓય બુદ્ધિ નહીં લે.
અને આની આપડે હું મજબુરી નો ફાયદો ઉઠાય. મેં તો તમાન ઉપર આમ ઓફર આલી હતી કે મારું કામ કરજો, ચા એક કડક પઈ દે.
તાન લે હું ઉઠાય ના હોય.
પણ કોઈક ગામમાં એટલી બધી ઉતારતી જતો ને તો એના જોડે આવું બધું ના મંગાઈ મંગાઈ કરે, ખબર નહીં પડતી કે ભૂલી જાય હે.
એટલે શાકભાજી હું ભૂલી જવાનું.
એ જીગુબા ફાડ્યું લે, એમનું ફાડ્યું
લે એમાં હું ફર્યું?
કે શાકભાજી હું ભૂલી જવાનું. શાકભાજી તો લાવ્યા છે જીઓ,
દવા નહીં લાવ્યો ને મારું બાઈક નહીં વોચ કરાવ્યું, ઓનું નહીં લાવ્યો તું.
એ બધું તો ભૂલી ગયો. પણ મને તમારે ડોશી હવે તો કેવો મસ્ત રોટલા ખવડાવે, શાક ખવડાવે. ના કરતો હે ને
ભાઈ બનનું ના વિચાર જોઈએ નહીં.
તું આમ વિચાર્યું પણ બંધ હતું બધું ગેરેજ ના બેરેજ, પછી બધું વિચારવાનું.
એટલે અમારું કામ કર્યું ના હોય તો ચાલો પેલા અમની દવા તો લાવી હતી
પણ આ કે મજબૂરી નો ફાયદો ઉઠાય. હું લે ઉઠાય, કશું કોમ તો કર્યું નથી.
તે તો એવું થાય, ઉતાવળમાં કોકનો કોમ ના પાય આવું, નકર ઉતાવળમાં જ કોમ થાય. ઓહ
ઉતારમાં. એટલે દવા તો યાદ કરીને લાવી પડે ને યાર.
તાન હું
તમને નતું કીધું કે હું બહુ ઉતાવળમાં હું? તમને નતું કીધું?
શાક લાવવાનું તું એમાં શું ઉતાર કાર્યા?
ડોશી તું હે તું હે પતાઈ દેવો તો હ.
હવે
શાકભાજી લઈ લે નહીં ડોસી હો માર
એ ના જીગુભાઈ એવું ના કરશો.
એટલે તોડી નાખી રવા દે ને.
માર ખવડાવ યાર.
હવે દવા લેવા મોકલ્યા તો હી એ ગાડી આઈ સાઈડમાં આવો ને આ બાજુ આપડે તો
ના માર ખવડાવો હાથ
કે તમે તો શાક હતા લઈ લો, હું વાંધો મારતું. હું તો ડોશી કહી દે કે જીગલા એ વિશાલ બે અને લઈ લીધું મારે તો શાક.
ડોસી મારે ને તાર ડોસી એવો મોને એવી નહીં પાહે, એમાં ખબર.
એ જીગુબા પણ આપો ને યાર, રોટલા ઘેર જઈ ખાતો થવું.
માર ખવડાવવાનો હોન.
સજા હારે તાર
હા
આ આવી સજા તમે મજબૂરીનો ફાયદો નહીં ઉઠાવતા હજુ.
ફાયદો આનો. એટલે ચા કડક પાવાનો હતો હું લાકડા જેવી.
પબ્લિક કહી દે હેડો જે કહેવાનું એ.
તો જય માતાજી મિત્રો.
કઈ નાખો
આઈ જાવ વેલું બા.
કઈ જાઓ.
આવી છો તો જય માતાજી મિત્રો. અહીંથી કોઈ ઉતારમાં હોય તો પા કોમ ના કરાવતા, નકા અહીંથી ઇમરજન્સી અહીંથી ડોસી બોસી અડી રહી હોય આપડા વેલુભાઈ અડી રહી હતી બાપરા. એ તો બચી ગયો, મંગાઈ દીધી દવા ટાઈમ ટુ ટાઈમ. એ તો પેલો ભાઈ મળી ગયો તે લાવી દીધી બરાબર. તો અહીંથી ઉતારમાં ના મંગાવતા કોમ. અમારે છે આજુબાજુ ભૂલકની આઈ પા ડોસી નું કીધું જ મોની છે યાર. બરાબર.
ડોસી નો.
ઓહો હોત પર ડોસી રોટલો ના આપે, ના ના એટલે ડોશી નું પેલા માનવાનું. ઓહો
તો આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં પા. જય માતાજી.
જય માતાજી મિત્રો.